Mehsana ના સરકારના હર ઘર સ્વદેશી અભિયાનનું એક મોટું ફિયાસ્કો સામે આવ્યું છે. વિસનગરમાં યોજાયેલી ભજન સંધ્યા કાર્યક્રમમાં સામૂહિક આરતી દરમિયાન મહિલાઓના હાથમાં 11,000 ઇલેક્ટ્રિક ચાઇનીઝ દીવડાઓ જોવા મળ્યા છે. આ દીવડાઓ નીચે મેડ ઇન ચાઇના લખેલું પણ સ્પષ્ટ હતું. તો કાર્યક્રમમાં 305 ભજન મંડળીઓની 11,000 બહેનો હાજર રહી હતી. તે દરમિયાન મૈત્રીપૂર્ણ પ્રસંગે બધા મહિલાઓના હાથમાં ચાઇનીઝ દીવા આપવામાં આવ્યા હતા, જે મેક ઇન ઇન્ડિયા અભિયાનનો ઉલ્લંઘન ગણાય છે. સ્થાનિકોની દલીલ છે કે જો આ દીવડાઓ માટીના કોડિયા હોત તો સ્થાનિક ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહન મળતું અને રોજગારીના અવસર વધતા. ત્યારે સરકારી કાર્યક્રમમાં ચાઇનીઝ દીવડાનો ઉપયોગ થવાથી સ્થાનિક અર્થવ્યવસ્થાને નુકસાન પહોંચે છે. સરકારના આ કાર્યક્રમમાં સ્વદેશીનો નારો આપે તે છતાં તેની અમલમાં નિષ્ફળતા જોવા મળી રહી છે. ત્યારે પ્રજાસત્તાક કાર્યક્રમમાં ભારતીય હસ્તકલા બદલે વિદેશી ઉત્પાદનનો ઉપયોગ થતાં ચર્ચા ગરમાઈ છે. આ મામલે જનતા અને સ્થાનિકોના પ્રશ્નો ઉઠ્યા છે. ત્યારે સરકાર સ્વદેશી પ્રચાર કરે છે, પરંતુ પાડોશી દેશમાં બનાવેલા દીવાનો ઉપયોગ માટે કેમ રાહ જોયું?